ખોખું લાવ ને ભાઈ.
અરે રવિ, અરે મેં તને ના પાડી હતી, તે મને પ્રોમિસ કર્યું હતું કે હવે હું નહીં કરું આ.
પ્રિયા, તું? કર્યું ખરી, પણ યાર શું કરું, ટેન્શન હતું.
અરે એવું કયું ટેન્શન આ 19 વર્ષની ઉંમરે?
છે હવે, છોડ ને તું, લેક્ચર ના આપીશ.
તારું કરિયર પણ તારું ટેલેન્ટ, આ બધું તો તું જો.
અરે યાર, તું લેક્ચર ના આપી એ જ મને શાંતિ મળે. શાંતિ રાખ ને યાર.
આ શાંતિ આપે છે? તું તારા પરિવારનું વિચાર, આ તારું શરીર જો, તારા હોઠ કાળા પડી ગયા છે, તારું શરીર કેટલું પતલું પડી ગયું છે.
એ હું છોડી શકું, જે મને ઈચ્છા થશે ત્યારે હું છોડી દઈશ.
એવી રીતે કઈ રીતે?
છે.
તું મનથી જ્યાં સુધી નહીં વિચારે કે મારે આ છોડવું જ છે, ત્યાં સુધી નહીં છોડી શકે.
એ છોડાઈ જશે. મારે જ્યારે છોડવું હશે ત્યારે એક ઝટકે હું છોડી દઈશ, પણ અત્યારે મારી ઈચ્છા નથી.
સારું, ચાલ તું મારી જોડે.
ક્યાં?
ચાલ.
અરે તમે લોકો?
અંજલિ, આ જોને, હું આને વ્યસન મુક્ત કરવાનું કહું છું પણ એને મરવું જ છે, કશી વાત જ માનતો નથી. તો હવે તું જ કંઈક સમજાય સાયકોલોજીની ભાષામાં.
અરે પ્રિયા, તને ખબર છે, એને આ વ્યસન છે ને એનો એક શોખ બની ગયો છે, તેની તડપ છે, એ એનો ગુલામ બની ગયો છે. એને ખ્યાલ જ નથી કે આ વ્યસન મારી દુનિયા બગાડ નાખશે.
નથી યાર, એવું નથી યાર.
બસ એવું જ છે.
તમે નહીં સમજો યાર, કેટલું ટેન્શન છે મારી પર.
ટેન્શન લે જ નહીં તું, સ્ટ્રોંગ બન. આવી નાની નાની પડીકી અને દવાથી તું બહુ જ આગળ ખરાબ થશે તારું દુનિયા. તું સ્ટ્રોંગ છે, તું આ છોડવાનો પ્રયત્ન તો કર.
યાર પ્રયત્ન તો હું કરું છું, પણ મારે નથી રહેવાતું, તલબ લાગે મને યાર.
તું આનો ગુલામ બની ગયો છે. બસ ખાલી તું વિચાર અને ખાલી થાની લે કે મારે છોડવું જ છે.
હું કરું છું, પૂરો પ્રયત્ન કરું મારો.
તું આ કેમિકલ, દવા જેવાના વિલ પાવરને રમતમાં ફસાઈ ગયો છે. બસ તારે ખાલી આમાંથી બહાર નીકળવાનું છે. આ કેમિકલ એના કરતાં તું આગળ વધ.
વાત તો સાચી છે તારી, પણ કઈ રીતે હું આગળ વધું આમાં?
તું ખાલી વિચાર તો કર, ખાલી તારે છોડવું છે એટલો વિચાર કર. અમે તમે તારી સાથે છીએ અને તને મદદ કરશી.
હું 100% મારો પ્રયાસ કરીશ.
અમે તારી સાથે છીએ, તું એક નિર્ણય તો લે પણ.
આજથી જ મારે નિર્ણય લેવો આ બાબતે કે મારે મારા પરિવાર માટે કંઈક કરવું છે, મારે આગળ વધવું છે.
તારું કંઈક સપનું હશે, તારા પેરેન્ટ્સનું કંઈક સપનું હશે કે તારે કંઈક જગ્યાએ તને જોવા માંગતા હશે એ લોકો.
છે તો ખરી મારા સપના બહુ, પણ હું ફસાઈ ગયો, વમળમાં ફસાઈ ગયો છું.
બસ આમાંથી જ બહાર નીકળવાનું છે. તું નિર્ણય લે કે આજથી હું છોડું છું.
લેવા આજથી જ નિર્ણય લઉં છું. મને સમજાઈ ગયું.
ગમે ત્યારે પણ વ્યસન લેવાની તલબ થાય ને ત્યારે તું અમારી પાસે આવજે, અમારી સાથે વાત કરજે, અમને તને ડાયવર્ટ કરશે, તને વિચારો આ વ્યસનથી દૂર થઈ જશે.
હવે એવું જ કરવું. આજેથી જ હું ત્યાગ કરું છું બધી વસ્તુનો.
અને ગમે ત્યારે મુશ્કેલી હોય ને ત્યારે અમારી પાસે આવજે, અમે તને સાથ સંપૂર્ણ રીતે આપશે, તને એકલો નહીં રાખીએ.
આજથી જ હું આનો સંપૂર્ણપણે ત્યાગ કરું છું.
આપણા સમાજના યુવાનો જ્યારે ભટકે છે ને ત્યારે મોટાભાગના લોકો તેને સમજવાવાળા ઓછા હોય છે, તેને સંભળાવવાવાળા વધુ હોય છે. ત્યારે તમે એને ધિક્કારો નહીં, બસ ખાલી એને તેમની મદદ કરો અને તેને આગળ વધવા અને તેને દૂર કરવા, વ્યસનમાંથી મુક્તિ મેળવવા માટેના તેના પ્રયત્નો કરો.
વ્યસનની વ્યક્તિ માટે સમાજ એ એક દુર્બળતા નહીં, પરંતુ એક સશક્તતા હોવી જોઈએ કે સમાજ મારી મદદ કરશે આ મુશ્કેલીમાંથી બહાર નીકળવા માટે. તો ચાલો આપણે મળીએ અને આપણા સમાજની અંદરથી વ્યસનને ભગાડીએ.
આપણે એક નવી સવાર લાવીએ. ચલો.